સુરત કતારગામ લલિતા ચોકડી વિસ્તારમાં મોબાઈલના વેપારી સાથે હની ટ્રેપની ઘટનામાં પોલીસે ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે. આરોપીઓએ શરીર સુખ માટે બોલાવીને બીભત્સ વિડીયો ઉતારી બ્લેકમેલ કર્યો હતો.
કતારગામમાં મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવતા યુવકને હની ટ્રેપમાં ફસાવી પંચ્યાસી હજાર પડાવી લીધા હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. મહિલા સહિતની ડુપ્લિકેટ પોલીસની ટોળકીએ દુકાનદારને મળવાના બહાને કતારગામ લલિતા ચોકડી પાસે નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યા, ત્યારબાદ લાફાઓ મારી બે લાખની માંગણી કરી છેવટે રૂપિયા પંચ્યાસી હજાર પડાવ્યા હતા. કતારગામ પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ શહેરના નાના વરાછા શ્યામધામ ચોક નીલમનગર સોસાયટીમાં રહેતા અશોક ધનજીભાઈ પાલડિયા મોબાઈલ રિપેરિંગની દુકાન ધરાવે છે. તેમને ગઈ તારીખ એકવીસ નવેમ્બરના રોજ બપોરે અઢી વાગ્યે દક્ષા નામની મહિલાએ મળવાને બહાને કતારગામ નીલકંઠ સોસાયટીના મકાનમાં બોલાવ્યો હતો. તે રૂમમાં મહિલા સાથે બેઠો હતો ત્યારે ત્રણ અજાણ્યાઓ રૂમમાં આવ્યા હતા. તેમણે તેમની ઓળખ પોલીસ તરીકે આપી હતી. તેમણે અશોકને કેટલા સમયથી આવે છે તેમ કહી બે ત્રણ લાફા મારી બે લાખની માંગણી કરી હતી. છેવટે રકઝક બાદ અશોક તેમને ખોડલ કૃપા મેડિકલ સ્ટોર ખાતે લઈ ગયો હતો અને ત્યાંથી તેના એકાઉન્ટમાંથી રૂપિયા પંચ્યાસી હજાર ટ્રાન્સફર કર્યા હતા. આ મામલે અશોકભાઈએ ફરિયાદ નોંધાવતા કતારગામ પોલીસ ટોળકી સામે ગુનો નોંધી ત્રણ મહિલા અને એક નકલી પોલીસની ધરપકડ કરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.